છત્રી કાગડો અહીંયા થઈ ગઈ છે.
કાગરા રે કાગરા,
રાત્રે કેવી બીક લાગતી હતી? હા, મારો છત્રી પર કાગડો થઈ ગઈ છે.
રાત્રે તો બહુ બીક લાગતી હતી, પણ હવે સવારના ઉઠ્યા તો બહુ મજા આવે.
ચાલો ત્યારે અહીંયા ભજીયા બને છે રહ્યા, મસ્ત મજાના મોસમમાં ભજીયા બને છે રહ્યા,
હું જીંગમ વિચાર કરવો જોશે.
બટેકાવાળા અને ડુંગળીવાળા બને. આંબાની વાડી છે સામે
એ ભાઈ, આવડી જિંદગીમાં નદી નહીં જોઈ કોઈ દી આવી.
અને અહીંયા નદી ચાલે છે રહ્યા ધોઈની, જોઈ શકો. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન બધા મિત્રો. તો સ્વાગત છે તમારો એક નવા બ્રેન્ડ ન્યૂ બ્લોગમાં. તો જોઈ શકો છો આજનો બ્લોગ આપણે વરસાદ સ્પેશિયલ બનાવ્યો છે, કેમ કે આજે 8 તારીખ છે ને 7 તારીખ ને 8 તારીખ કચ્છમાં રેડ એલર્ટ જાહેર કરાયો હતો. હેવી રેનફોલ એટલે ભારે વરસાદ થવાનું હતો. તો સવાર સવારના આજે આપણે વ્લોગ ચાલુ કરી નાખ્યો છે, તમને બતાવી પણ દઈ. વરસાદ દરવાજા બહાર અત્યારે આવી ગયા છે, તો જોઈ શકો છો અહીંયા વરસાદ ચાલુ છે ને પાણી ખૂબ વહે છે રહ્યો. ઘર અંદરનું પણ આંગણાનું પણ દ્રશ્ય તમને અંદર જઈને બતાવશું. એના પહેલાં અહીંયાનું દ્રશ્ય તમને બતાવી દઉં. જોઈ શકો છો અહીંયા પાણી ખૂબ ચાલે છે રહ્યો. છોકરા પણ બહાર નીકળી ગયા છે મોવાઈનો કરવા માટે. કેટલોક વરસાદ ચાલુ છે. આયુષભાઈ અમારે દૂધ લેવા માટે ગયા હતા દુકાને.
Mummy, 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 ના મમ્મી, તમારી જાય પછી ખેતીમાં. હું ચપ્પલ ઉતારીને જાઉં પપ્પા, અહીંયા તમાર કડે તમાર કડ રાખવું ચપ્પલ.
ચપ્પલ હું માથે રાખ્યા છે. જોઈ શકો છો વણાટનગરમાં વરસાદ. અને અમારે શ્રેયાંશભાઈ ઠંડી લાગે છે અને આંગણું પણ આખો ભરાઈ ગયો છે અમારે ઘર અંદર, એ પણ તમને હમણાં બતાવી. આખી રાત આજે વરસાદ વરસ્યો છે તો બહુ ડરાવે એવો વરસાદ હતો. આજ રાત્રે પવનની પણ આગાહી હતી, તો પવન પણ હતો અને વરસાદ પણ આખી રાત ફૂલ ચાલુ જ છે. તો બહુ ડરાવનારો વરસાદ હતો રાત્રે. તો ચાલો તમને હમણાં પણ દ્રશ્ય બતાવી દઈએ. અહીંયા પણ અયાનભાઈ તણાય છે આમાં પાણીમાં,
મને ઉતારવો છે.
અને ખેતરનું દ્રશ્ય પણ બતાવીએ. જોઈ શકો છો અહીંયા પાણી ચાલુ છે ફૂલ. ને આ જોઈ શકો છો આ ગોવો તો આખો ભરાઈ ગયો છે. અહીંયા બહુ નીચાણ હોય છે અહીંયા, પણ એ આખો ગોવો પાણીથી ભરાલ પડ્યો છે. ખેતર પણ ભરાઈ ગયા છે અને અહીંયા પાણી ચાલે છે. જોઈ શકો છો અમારા દરવાજા આગળથી.
અયાનભાઈ અમારે રોવે છે નાવા માટે, સવાર સવારના ઉધરસ પણ છે. અયાનભાઈએ આખરે ઉતારી નાખ્યો છે માથે ઓઢ્યો તો અને છત્રી કાકડો અહીંયા થઈ ગઈ છે. રાત્રે કેવી બીક લાગતી હતી? હા, મારો છત્રી પર કાકડો થઈ ગઈ છે.
રાત્રે તો બહુ બીક લાગતી હતી, પણ હવે સવારના ઉઠે તો બહુ મજા આવે.
જોઈ શકો છો બધા વરસાદની મજા લે છે, વરસાદના પાણીની. એટલે બહાર નીકળી ગયા છે જોવા માટે અને મુવાઈનો કરવા માટે. અયાનભાઈને પણ અમારે જોઈ શકો છો બહુ મજા આવી ગઈ છે. ચાલો તમને રાત અંદર મારા આંગણાના પર દર્શન કરાવી દઈ. તો જોઈ શકો છો અંદર આંગણો ભરાઈ ગયો છે ને અમારે જે ઓટો હતો, જે ઓટો આનું લેવલ અધર હતો, એ ઓટો પણ દટાઈ ગયો છે. અત્યારે પાણી એટલે સુધી ભરાઈ ગયો છે, જોઈ શકો છો. પાણીનો સ્તર થોડોક અત્યારે નીચો આવ્યો છે ને કે આ ઓટો પણ દેખાતો નતો, આખો દટાઈ ગયો હતો. જોઈ શકો છો અમારે ઓટા સુધી પાણી પહોંચી ગયો છે. ઓટામાં થોડોક બાકી રહ્યો છે, હવે ચડું ચડું. જોઈ શકો છો બારે મજા લે છે રહ્યા બધા.
અને નથી આવશે.
નદી આવશે તો નદી આપણે જોવા જશું આજ, પુલ ઉપરથી નદી જોવા, આધોઈની નદી.
આ તો જલ્દી ભરાઈ ગઈ હે.
પૂર પહેલો પહેલી વાર પૂર છે, જવાય નહીં પૂર.
જોઈ શકો છો અહીંયા ફૂલ વરસાદ ચાલુ છે અને બહાર નીકળી આવ્યા છે બધા લોકો જોવા માટે. રાત્રેથી આગાહી બહુ સાચી પડી છે આ ફેરે તો રેડ એલર્ટ હતું તો વરસાદ બહુ ભારે માત્રામાં વરસાદ અહીંયા વરસે છે રહ્યો રાત્રેથી જ, જોઈ શકો છો. ચાલો ત્યારે 10:15 જેવા થયા છે ને હવે છોકરા ઉપડ્યા છે હું જવા માટે. આયુષ તો ગયો ત્યાં ને ભજીયાનો પ્રોગ્રામ છે તો ભજીયા બને છે, તો ચાલો હવે ભજીયા બની ગયા તો ખાતા આવીએ. જોઈ શકો છો આ નદી પાર કરીને જવાનું છે સામે.
ભજીયા બને નદીના જેમ સામે જવાનું છે.
હે,
નદીના જેમ શબ્દ બની ગયા.
બની જ ગયા.
નદી જેમ સામે જ જવાનું આપણે.
તો ચાલો એટલે ચાલો પાર કરી લઈએ હવે આ નદી.
પપ્પા, હવે કેમ
ચાલો ત્યારે અહીંયા ભજીયા બને છે રહ્યા મસ્ત મજાના મોસમમાં.
ઓવર કે ને ગરીબ નથી.
મસ્ત મજાનું મોસમ છે, એમાં ભજીયાનો પ્રોગ્રામ બનાવી નાખ્યો છે.
એ તગિયો તું આવું હું જે કરું એ તાર કરવો જોશે.
અને ભજીયા બને છે રહ્યા, બટેકાવાળા અને ડુંગળીવાળા બને.
ચાલ, મારા હાથ લઈ આવ.
ચાલો ભજીયાની મજા લઈ લઈ, બની જાય એટલે.
ભજી ભજીયા દો, ભજીયા દો, અહીંયા ખબર છે. ભજીયા દો, ભજીયા દો, અહીંયા ખબર છે.
ચાલો ત્યારે ચટણી અને ભજીયા આવી ગયા છે ગરમા ગરમ અને બેસી ગયા છે બધા જમવા માટે.
પપ્પા, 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 પપ્પા,
આ ભાઈને ભજીયા નથી પસંદ પાછા. ચાલો ત્યારે બેસી ગયા છે અહીં હવે ભજીયા ખાવા માટે.
હવે આમ જો, મારા આમે જો તમે.
તો માલુફા પણ બને છે રે અહીંયા,
પાવર લેન્ટન, લાલ પાવર લેન્ટન, orange power lantern અને તો પાવર લેન્ટન ના આવે આવે છે.
જોઈ શકો છો માલુફા પણ બનાવી નાખ્યા છે. ભજીયા અને માલુફા
પેલા તીખો ખાવાનું, પછી મીઠો મોં કરવાનો.
એ કોમ્બિનેશન, તીખા મીઠાનું કોમ્બિનેશન ભાઈ.
અને ઓય, કેપ્ટન અમેરિકા, ડોક્ટર બેન.
ડુંગળીવાળા, બટેકાવાળા અને મરચાવાળા ભજીયા અને માલુફા. પ્રયાસ કેવા હતા ભજીયા?
હવે
જાદુ શું કહેતો હતો? જાદુ
ચાલ, મમ્મી હાથમાં.
હે મમ્મીના જાદુ એવા હતા મસ્ત. જોઈ શકો છો વરસાદ ચાલુ છે હજી,
અને હવે કાંઈ નહીં.
એક બાજુ જમણવાર પણ ચાલુ છે.
હવે ગોદડું લાલ સ્ટાર ગોલ્ડ, ઓરેન્જ star gold, white star gold.
શું મજા આવે ને વરસાદના મોસમમાં રસોઈ બનાવવાની, જમાડવાની.
નહીં એવું નહીં.
બધા જ આવે.
ના, આ બધા મેલી જશે. હવે બધા તો મને જાવ ને ખોટા.
ચાલો ત્યારે બપોરના 2:30 વાગી ગયા છે ને જાય છે બજારમાં બકાલો ને એવું લેવાનું છે ને ખાસ કરીને તો નદી જોવા જાય છે. આધોઈની નદી આવી છે. છોકરા પણ બધા થઈ ગયા છે તૈયાર હાલવા માટે અને કોથરી બોથરી વીટી લીધી છે. રેનકોટ તો છે નહીં, રેનકોટ પણ લેવા જશે હવે છોકરાના.
આમ આમ ઉડી જાય, તાડ ન પડે.
તો જઈ છે નદી જોવા માટે. તો ચાલો તમને પણ આધોઈની નદી બતાવી દઈએ.
હું તો નહીં પહેરે પછી. હું નહીં પહેરે.
પહેરે આમ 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 પકડી રાખે, તાડ ન પડે.
યાર ભાઈ તો મારે પહેરતા નથી રહી કે મારે નથી પહેરવું.
પહેરે તાડ ન પડે. આયુષ ભેગ ન પહેરે, હમાઈ ન હમાઈ.
આયુષ, ક્રિશ ને કાવ્યાની પણ ચાલે છે રહ્યા.
આયુષ પૂછે મમતા નાની કેમ છે?
ચાલો ત્યારે જઈ છે રહ્યા છોકરા બોકરાને વીટીને. 2 દિવસ ત્યાં સતત વરસાદ વરસે છે રહ્યો. જોઈ શકો છો માહોલ વરસાદી એકદમ.
ચાલો ત્યારે પુલ ઉપર આવી ગયા છે ફાઇનલી, તમને બતાવી દઈ નદી જે ચાલે છે, આધોઈની નદી. જોઈ શકો છો આધોઈની નદી. આયુષ ને કાવ્યા ને સમીર બધા
હેલો ગાઈસ.
ક્રિશ પણ આવે છે રહ્યો. જોઈ શકો છો આધોઈનો નજારો, વાડીઓ સામે, આંબાની વાડી છે સામે,
એ ભાઈ, કેવડો મોટો છે આ તો. એ ભાઈ, આવડી જિંદગીમાં નદી નહીં જોઈ કોઈ દી આવે.
અને અહીંયા નદી ચાલે છે આ ધોઈની, જોઈ શકો છો.
તું ચાલ મારે જોવું.
પુલ ઉપરથી બધા મજા લે છે નદી જોવાનો.
અરે ભાઈ,
એ શું કે જોઈ શકો છો સામેથી નદી આવે છે, આ બાજુ જાય છે. જોઈ શકો છો બીજી બાજુ નદીની, આ બાજુથી નદી આવે છે રી. આ છે નજારો.
હવે ઝાડ તરાઈ જશે એમ. આ ઝાડ તરાઈ જાય એવી નદી છે.
બે દિવસથી આ સખત વરસાદ વરસે છે રહ્યો. અહીંયા ભાઈ અમારે ધ્રુજે છે રહ્યા,
હવે ખાલી જોજું છું તાર નહીં લાગ.
તાજ નહીં લાગતી. જોઈ શકો છો બધા મજા લે છે રહ્યા નદી જોવાની. ચાલો ત્યારે હવે નદી જોઈ લીધી છે, ત્યાંથી નીકળી જાય. છોકરાને ઠંડી પણ પડે છે રી. જોઈ શકો છો નદી વહે છે રે.
ठंड लग रही है।